વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં હાલ 3 વરસાદી સિસ્ટમ સક્રિય. આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા. મહીસાગર, ખેડા, આણંદ, દાહોદમાં ભારે વરસાદની આગાહી. પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપીમાં ભારે વરસાદની આગાહી. દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા. અરવલ્લી, સાબરકાંઠા, અમદાવાદમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ.
दिया गया है। इसमें मेनली साउदर्न जो दक्षिण Gujarat के क्षेत्र है, इसमें हेवी रेनफॉल का इक्का दुक्का स्थानों में होएगा। इसमें दाहोद, पंचमहल, आनंद, वडोदरा, छोटाउदेपुर लेते हुए सारे डिस्ट्रिक्ट Gujarat की जो दक्षिण क्षेत्र में है, इसमें येलो वार्निंग के साथ हेवी रेनफॉल का वार्निंग दिया गया है।
રાજ્યમાં 131 તાલુકામાં વરસાદ. સૌથી વધુ છોટાઉદેપુરના બોડેલીમાં 2.8 ઇંચ વરસાદ. સુરતના ઉમરપાડામાં 2.48 ઇંચ, છોટાઉદેપુરમાં 2.28, દાહોદના ગરબાડામાં 2.2, છોટાઉદેપુરના જેતપુર પાવીમાં 2.1 ઇંચ વરસાદ. અન્ય 6 તાલુકામાં 1.5 ઇંચથી વધારે વરસાદ. 15 તાલુકામાં 1 ઇંચ જેટલો વરસાદ.